તો એ તમને ખબર જ છે કે ફ્રી ફાયરની જે ઓફિશિયલ ચેનલ છે ફ્રી ફાયર સ્પોર્ટ ઇન્ડિયા નામની, એની અંદર પંદર તારીખે સાંજે છ વાગે એક લાઈવ સ્ટ્રીમ થવાની છે અને લાઈવ સ્ટ્રીમની અંદર જો બે લાખની લાઈવ વોચિંગ આવી જશે તો આપણને જે છે આ ઇમોટનો રિડીમ કોડ મળશે અને ફ્રી ફાયરના જેટલા પણ પ્લેયર એ રિડીમ કોડને રિડીમ કરશે એને બધાને મળી જશે ફ્રીમાં ઇમોટ. જે આ જોઈ રહ્યા છો ઇમોટ બધાને ફ્રીમાં મળી જશે. તો એ તો બધાને ખબર છે, પણ એમાં એક નવી વસ્તુ એડ કરવામાં આવી છે, એ છે આપણી બ્લુ ફ્લેમ ડ્રેકો એકે. જ્યાં ગાઈસ એકેની ઇવો ગન સ્કિન મળવાની છે ફ્રીમાં. તો એના માટે શું કરવું પડશે એની પૂરી પૂરી માહિતી હું તમને આપવાનો છું, પણ એના પહેલાં એક નાનકડી વિનંતી છે, વિડીયો લાઇક નથી તો લાઇક નાખજો, ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં તો બેલ આઇકોન પણ ઓલ પર સેટ કરી નાખજો, જેથી આપણે પંદર તારીખે સાંજે છ વાગે લાઈવ સ્ટ્રીમ પૂરી થાય, બે લાખની લાઈવ વોચિંગ આવી જાય અને આપણને રિડીમ કોડ મળે, એટલે કે મને રિડીમ કોડ મળે ત્યારે હું તમને ફટાફટ વિડીયો બનાવીને આપું અને એ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે અને તમે જલ્દીથી રિડીમ કોડ જોઈ શકો અને ફટાફટ એ રિડીમ કોડને રિડીમ કરી જે વસ્તુ મળતી હોય તમે લઈ શકો તમારા એકાઉન્ટની અંદર. ઓકે, તો ભૂલ્યા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈઓ. અને હા ગાઈસ, એક ખાસ વાત જણાવી દઉં પહેલાં જ તમને કે પંદર તારીખે છ વાગે લાઈવ સ્ટ્રીમ ચાલુ થશે અને લાઈવ સ્ટ્રીમ પૂરી થાય પછી જ આપણને રિડીમ કોડ મળે છે, એટલે કે નવ કે સાડા નવ વાગે જ આપણને જે છે ઇમોટનો રિડીમ કોડ મળશે જો વોચિંગ કમ્પ્લીટ થશે તો. ઓકે, એના પહેલાં આપણને રિડીમ કોડ નહીં મળે તો એ છે તમે પંદર તારીખે મને કહેતા નહીં કે વિપુલભાઈ કોડ કેમ ના આવ્યો, ફલાણું ઢીકણું એવી રીતે. તો જ્યારે લાઈવ સ્ટ્રીમ પૂરી થશે ત્યારે હું તમને કોડ મળશે એટલે તરત વિડીયો બનાવીને આપી દઈશ અને નહીં મળે તો નહીં આપું. ઓકે, તો હવે વાત કરીએ એકેની સ્કિન કઈ રીતે મળશે. તો એકેની સ્કિન માટે રિડીમ કોડ નહીં હોય, ફક્ત ને ફક્ત જે ઇમોટ છે એના માટે જ રિડીમ કોડ હશે. એકેની સ્કિન માટે રિડીમ કોડ આપવામાં આવશે નહીં. તો એ કઈ રીતે મળશે એના માટે તમારે શું કરવું પડશે, લાઈવ સ્ટ્રીમ જોવી પડશે. લાઈવ સ્ટ્રીમની અંદર જ્યારે એ લોકોનો બ્રેક ટાઈમ હશે, એટલે કે ખાલી સમય હશે, ત્યારે એમાં બે કસ્ટમ રૂમ બનાવવામાં આવશે અને બેટલ કેજ મોડની અંદર બનાવવામાં આવશે, એટલે કે ટોટલ એમાં ખાલી બાર પ્લેયર અંદર એન્ટર કરી શકશે. એક કસ્ટમની અંદર બાર પ્લેયર આવી શકશે અને બે કસ્ટમ બનાવવાના છે, એટલે કે ટોટલ ચોવીસ પ્લેયરને આ લોકો આપવાના છે એકેની સ્કિન. ઓકે, અને આમાં જે કસ્ટમ બનશે એની અંદર તમે એન્ટર થઈ ગયા એટલે તમારે નક્કી થઈ ગયું, કન્ફર્મ થઈ ગયું કે તમને એકેની સ્કિન મળી જશે. આમાં એવું કંઈ નથી કે તમે કસ્ટમની અંદર એન્ટર થાઓ અને પછી તમારે આટલા કિલ કરવાના અથવા તો બુયા કરવાનું. તમે આમાં હારો કે જીતો એનાથી ફેર નહીં પડે, ખાલી તમે કસ્ટમની અંદર એન્ટર થઈ ગયા ને એટલે તમારે માની લેવાનું કે તમને એકેની સ્કિન મળી ગઈ. ઓકે, પણ હવે જે છે કેટલા લેવલની સ્કિન મેળવવી એ તમારા પર આધાર રાખે છે, તમારી રેન્કિંગ ઉપર આધાર રાખે છે. જે લોકો પહેલા, બીજા અને ત્રીજા નંબર ઉપર આવશે એને મળી જશે એકેની સ્કિન મેક્સ લેવલની, એટલે કે સાત લેવલની. અને જે લોકો ચાર, પાંચ, છ અને સાત નંબર ઉપર આવશે એમને મળશે ચાર લેવલની એકેની સ્કિન અને બાકી વધેલા પાંચ પ્લેયરને મળશે પહેલા લેવલની એકેની સ્કિન. એટલે કે જે રીતે કીધું એકેની સ્કિન મળવાની છે એ તો કન્ફર્મ છે, પણ કસ્ટમની અંદર એન્ટર થઈ ગયા બાદ તમારી રેન્કિંગ ઉપર આધાર રાખે છે કે તમને કેટલા લેવલની એકેની સ્કિન મળશે એવી રીતે. ઓકે, તો આ હતું એકેની સ્કિન લેવા માટેનું પ્રોસેસ. લાઈવ સ્ટ્રીમની અંદર બે કસ્ટમ રૂમ બનશે, એની અંદર તમારે એન્ટર થવાનું છે અને બેટલ કેજ મોડની અંદર જે છે આ લોકો કસ્ટમ બનાવવાના છે, એટલે કે ટોટલ બાર પ્લેયર જ અંદર એન્ટર થઈ શકશે, એટલે કે ટોટલ ચોવીસ પ્લેયરને મળશે એકેની સ્કિન.
તો ટ્રાય કરજો, તમારી પાસે તમારું લક સારું હશે તો તમે જે છે એન્ટર થઈ શકશો. બાકી તો તમને ખબર છે કે કેટલા લોકો જોતા હોય અને કેટલા લોકો એકસાથે એન્ટર થવાની ટ્રાય કરશે, એટલે બહુ ચાન્સ ઓછા છે, પણ ટ્રાય કરજો, લક સારું હશે તો તમે એન્ટર થઈ જશો. બાકી તો અંદર એન્ટર ના થવાય તો આપણે શું કરી શકીએ, આપણા હાથમાં તો નથી એ. અને કંઈ વાંધો નહીં. અને જે છે બે લાખની વોચિંગ આવી જાય તો જો રિડીમ કોડ મળે તો હું તમને ફટાફટ વિડીયો બનાવીને આપી દઈશ. નવ કે સાડા નવ વાગે એનો વિડીયો આવી જશે, જો લાઈવ સ્ટ્રીમની અંદર વોચિંગ કમ્પ્લીટ થાય અને રિડીમ કોડ મળે તો. ઓકે, તો ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ પણ નાખજો આવા વિડીયો જોતા રહેવા માટે, અને એક કેની સ્કીન માટે ટ્રાય જરૂરથી કરજો.